India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર PCBએ ગતરોજ ગોલ્ડન ચોકડી પાસે આવેલી હોટેલના પાર્કિંગમાં ઉભેલા ટ્રકમાંથી કોથળાની આડમાં દારૂના લાખોના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ કરી છે, જ્યારે બે શખ્સને વોન્ટેડ જાહેર કર્યા. વડોદરા શહેર પીસીબીને બાતમી મળી હતી કે શહેરના ગોલ્ડન ચોકડી બ્રિજ નીચેથી સુરત જતા રોડ પાસે હોટલ ન્યૂ બાબા રામદેવના પાર્કિંગમાં ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો છે, જેના આધારે પીસીબીની ટીમ દ્વારા વોચ ગોઠવી ટ્રકમાં તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન શહેર પીસીબી આ ટ્રકમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. આ ટ્રકમાં પશુદાણ, ભૂસાના કંતાળના કોથળાની આડમાં આ દારૂ સંતાડેલો હતો. પીસીબી દ્વારા મોટા પ્રમાણમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની 498 પેટી, જેની કિંમત રૂપિયા 25,99,200ના મુદ્દામાલ સાથે ટ્રક ચાલકની ધરપકડ કરી છે. આ કાર્યવાહીમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ટ્રક મળી કુલ કિંમત 36,12,050નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પીસીબી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે.